નિશાન રાખનારી આવો આવો મારી પ્રકાશ ભાઈ ભુવાજીની દેવી આવો.
મારી મલા રાય મોલનો નોમો રાખનારી કકુ આવો.
જાગો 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 મારી દૂધન બાજરી તમે આવો. આવો મારી ડેડોલ આલની પેઢી પુનઃ આવો. આવજે આવજે મારી પ્રકાશ ભુવાની અખાપાતર મારી કકુભાઈ તમે આવો.
બાપો.
આવો મારી ડેડોલના પાવન ધરાની દેવી આવો. એ ખમા.
એ ભાઈ, મારી સભાની છે ભાઈ. એ બાબા બાબાના મહેમાનો, દરબારો, અત્યારે મારા કકુબે લેબોજના રોમ ખમા કિશન ભાઈ સભાળું કરજણ ભુવા ફુલસિંહ કરતો હતો રોમ છે ભાઈ. સભાળું મારા કકુબે લેબોજના રોમ ખમા કિશન. હું ડેડોલ મલા રાયમોલની માતા સાગર સરપંચ ખૂબ મજા પૂછું ભાઈ. સભાવાળું કકુવાઈલા મોમઢી ડેડોલ લોરવાડા તણ ભૂમિલી ભૂલશે કકુવાઈ ભાઈ.
મામા.
મરી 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 હો હે તારા મોડવે, હે તારા મોડવે સોનાનો રૂડો થંભે મોઢવતી હર ગાજે છે.
ફૂલસિંહ, તારી ગવાડી ભાઈ મજા, આ ભૂમિએ મજા, કુટુંબ કબીલે મજા ભાઈ, ગોમ શ્યામાળે મજા, વાડા વાહમો મજા, સભાવાળું રાજાભાઈ પુરા સંજય મારા કકુભાઈ લેબોચરા રોમે એવું કહેશે, કુદાડો ફૂલસિંહ ગાધ્યું નહીં ખૂટે, વાપર્યું નહીં નેઠે, દૂધ બાજરી દીકરા નહીં નેઠે, એવું હું ડેડોલના ચોકની માતા કોશું.
હાચું માં. બાપુ બાપુ.
સભાવાળો ભાવ વગર નમાતું નહીં, મન વગર બનતું નહીં. પણ ફૂલસિંહ જે દાડાના રોડ લેવાઈ ગયા એ દાડાનો ભાવ હતો ડેડોલની કકુ મારા ઘેર બે ઘડી ઉતરતો.
જય તારી.
દોઢ પહેલા ફોન ચાલુ હતા. આ તમારી મારી સાગર ઓળખાણ રાખી છે. અને અત્યારે હું આમ ડેરા ગોંધરા દરબારું ધૂણતી છું. હું કહેતા હરી વેગડા છે ભાઈ.
સાચું ભાઈ.
આ ચેહર ખમા કે છે, ઓના પહેલીના દેરા ખમા કે છે, હું રબારીની માતા ખમા કું છું.
હાચું માં.
સભાવાળું પણ મારી વેળા એવું કહેતી છે, દરબારું મજા, મારી અઢારે નાતના રબારીઓ મજા. આવો વેળા કહેતી છું, હું બીજ રવિવારના મેળા ભરીને હરતન સાગર બેહતી છું.
હાચું માં. હાચું.
હા, બે ઘડી દરબારના ઓગણા આવી છું. હું કહેતા હરી વેગડા છે ભાઈ, હું પણ કોઈનું આ ગાદી ચાલ્યું નહીં, ચાલતું નહીં ભાઈ.
હાચું માં. હાચું.
ચાલશે એની માં.
જે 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 હું પણ કરી જાય સાગર ભુવા, એને પલ ઘડીએ દેરે હગર્યા નહીં.
હાચું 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 હાચું.
સભાવાળું
સાચું ભાઈ.
સરકારી ગાદીઓ પાંચ વર્ષે સરપંચ પાંચ વર્ષની ચૂંટણી આવશે એટલે પાંચ વર્ષે બદલી જા, પણ આ ગાદી કોઈ બદલાવાની નહીં.
હાચું.
આખું જતું રહે, પેઢીઓ જતી રહે, પણ દીકરા ખત આ ગાદી હોય ને હોય રહેવાની છે. પણ હું રબારીની માતા એવું પૂછું કે તમે મારો મોહ કર્યો છે દેવનો, મારા દીવાની શરત રાખી છે અને મારા દીવાની ઓળખાણ રાખી છે, તો કોઈ દાડો તારા ફૂલસિંહ ઘેર વધારે નહીં આવે. હું રબારીની માતા પૂછું. સભાવાળું સમય વગર બનતું નહીં સાગરભાઈ. સભાવાળું આહડાના રબારીયું મારી વેળા એવું કશો, અમઢીના રબારીયું આખર પાખર વાળના મહેમાનો.
માં માં.
સભાવાળું સમય કરે કોઈ ના કરે હરતન,
હાચું ભાઈ હાચું.
સાચું ભાઈ.
પલ કરે કોઈ કરતું નહીં.
નહીં.
પણ પોણીથી પાતળા અને દેવકન હાથ જોડીને ઉભા રહેશો, તમે માગશો, તમને લેતા આવડશે. મારા પાસે હીરા મોતી મોણેક છે ભાઈ, દૂધ બાજરી દીકરા મારા પહેલી છે, અને તમને માગતા આવડશે મને હાલતા ફૂલસિંહ આવડશે. સભાવાળું બસ તમને લેતા આવડે ચિરાગ નવઘણ તો મને દેવને હાલતા આવડે છે.
મામા
સભાવાળું અત્યારે વેળા એવું કહેતી છે, હું ડેડોલના ગોંદરાની માતા એવું કહેતી છું. સભાવાળું ફૂલસિંહ તારા મારા ડેડોલના કકુના ભુવાની ભાઈબંધી રાખીને આવી છું અને અત્યારે ઓળખાણ રાખી મારા ઘેર મારી કકુના ઘેર અત્યારે ગણો તો મારા ડેડોલની કકુ ગણો કે ઓમઢી ગણો, પચકવાડા ગણો, લુણપોર ગણો, તો મારા ઘેર અત્યારે ડાયરો ચાલુ છે ભાઈ.
હાચું માં,
તો હવે ડાયરો મેલીને આવીશું, એનું પ્રમાણ ન રાખું તો મારું નામ મલા રાયમોલની માતા ના કહેવાની.
હાચું માં, હાચું
સભાવાળું હરતન ભુવા, હું કહેતા હરી વેગડા છે દરબારું, સમય સમય બલવાન છે, પળ કરે કોઈ ના કરે, દશા કરે દુશ્મન ના કરે.
ભાઈ ભાઈ હાચું માં,
સાચું ભાઈ,
પણ એક દાડો ચેવી વેળા હતી ચેવી નથી મારા પ્રભુ જાણે, હું ડેડોલના ગોંદરાની માતા જાણું ભાઈ.
હાચું માં, હાચું
અત્યારે ખમા કહીને ખચરીને ખોળા ઓને લીધા છે, ઉધઈ ખચરી નાખી છે. આવું ફૂલસિંહ હું રબારીની માતા પૂછું સ્વભાવ એટલે એ કે કરવાનું, દુનિયા કે નહીં કરવાનું, એ કે એ જવાનું સાગર, એ ના પાડે એ નહીં જવાનું. સ્વભાવવાળું હોજના પોચ કરણ એક સાઈડ પડ્યા રે પણ એનો દોઢ ના છૂટે નહીં જવાનું. રાજા તો તમારી દીવાની ઓળખાણ રહ. સતે દીવા હોય ને દીવી દેવી દોડો તો દેરા ના મળે. સભાવાળું મારી વસ્તીના બધા ભાઈ ફુલસિંહ હરતન ભુવા
બોન બોન
બાધાએ બાધાએ ફરો, ઘેર ઘેર ભીખ માગો તો પૂરું ના થાય.
હાચું માં, હાચું માં, સાચી વાત છે.
સભાવાળું આજ હવારે દહ દાડા આ બાધા, દહ દાડા આ બાધા, પંદર દાડા આ બાધા, ભૂવે ભૂવે રખડે કોઈ દુઃખ ના મટે ભાઈ.
હાચું હાચું માં,
પણ જેના દેરાકન એક શરત હોય અને વિશ્વાસ રાખો તો તમારો વખો મટી જાય.
હાચું હાચું
એ તમારું ભલે પાંચ વર્ષ થાય પણ એ કઈક ભગવાન ભાળ્યા હોય એ જ તમને મળે.
મળે જડે જડે હાચું
માં પાકે
બુવાજી જો ખોયું હોય એ ગોતો ચડે, ખોયું હોય ઓમઢીમાં અને ડેડોલ જઈને ગોતો જ ના ચડે.
હાચું હાચું સાચી વાત છે.
સભાવાળું જો ખોયું હોય એ ગોતશો એટલે દેરો જડશે.
દેરાની ઓળખાણ હશે ને દીવે પાવળિયા રાખશે, ભરોસા રાખશે તો કોઈની માતા નોની કોઈની મોટી હોતી નહીં.
નહીં.
દીવાનો ભરોસો છે અને દીવે શરત રાશિ દરબારું તમે હેડશો તો દેહડી નાની છે તો ટોપું થઈ જાય સભાવાળું.
સાચું.
પણ મોટા મઢની કોઈ કરોડની જરૂર નહીં, કરોડનું મઢ હોય જ મોનતા મોનાય સભાવાળું.
સાચું સાચું.
પણ ભૂલશે હું ડેડોલના ગોંદરાની માતા છું, હું મલા રાયમોલની હડકાઈ છું. રાજા રાજા હું ચોવીસ કલાક ધૂણ મેળાવડા રહેનારી છું.
સાચું માં.
સભાવાળું હતન પાવડિયા, હું ડીહાની બજારમાં ત્રણસો રૂપિયાના મોબાઈલના હિસાબ બસ બસ સ્ટેન્ડ વચ્ચે ડેકલા
સાચું માં, સાચું.
જય તારી.
કુટનારી માતા એ પાવડિયા વગર.
હો એ હાચું.
વાજે બોલે તો હવાર નો થવા દે, હવાર બોલે તો હોજ નો થવા દે. એ મારી મલા રાય મોલની કકુ ખમા.
એ ભાઈ, એટલે મારા દીવાની શરત રાખજો, મારા વિશ્વાસ રાખજો.
સાચું માં, સાચું.
દેવ ઉપર ભરોસા કોમ કરશે.
ખરી વાત છે.
જગરુષા વાણિયાનું નામ ભરોસે તર્યું તું. એટલે ભાઈ ભરોસો રાખશો તો આ ચેહર મય પ્રભુ છે, મારા કકુમય પ્રભુ છે, જહુમય પ્રભુ છે, મોનો અહીંયા પ્રભુ છે ભાઈ.
સાચું માં, સાચું સાચું માં.
સભાવાળું ફુલસેંગ પોપટો આકાશમાં કેટલી ઘડા ઉડે? હવા હોય એટલી ઘડા, પછી ઉડે?
સાચું સાચું. ન ઉડે.
હવા નીકળી એટલે ભટજી હતા એ દકણાઈ જવું પડે.
સાચું સાચું.
એટલે હું રબારીની વાત એવું પૂછું કે કોઈની વાદે હવા ઉડવું નહીં.
સાચું સાચું.
તમારી તાકાત હોય ને ઓળખાણ હોય, જેટલી તાકાત હોય એટલા ઓળજો. અને કોઈ દાડો ઝોલો નહીં આવે, કોઈ દાડો આહો થાય એવી વાત નહીં આવવા દે.
સાચું સાચું.
હું રબારીની વાત કરું છું.
સાચું માં, સાચું.
બાપો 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 બાપો.
દરબારો, જેટલી તાકાત હોય, જેટલું કર્યા જેવું હોય, જેટલું પૂછા જેવું હોય, નમી નમી હેડજુન બે ઘડી મજૂરી કરશો તો મળશે.
સાચું.
મજૂરી વગર દરબારું ચોય છે?
નહીં.
મજૂરી કરવાની, મજૂરી કરશો એટલે દેરું રળવા ઉતરશે અને અમારા જેવી એ ખમા કહેવા આવશે.
સાચું સાચું માં.
આ મજૂરી કરી તાર ખમા કહેવા બધા આયા છે ને ભાઈ.
સાચું સાચું.
અને મજૂરી ના કરી હોય તો કાલે સરપંચ કોઈ રમેલ કરવાના નતા, આટલા બધા કોઈ ભેળા કરવાના નતા, પણ ભગવાને આલ્યું હોય તો જ થાય. એટલે હું રબારીની માતા એવું પૂછું, હું અઢારે નાથની માતા છું, હું રબારી દરબાર જે મોનોની આ ચેહર તો અસલી દરબારની છે ભાઈ, દરબારની દીકરી તમારી કુંવાસી કહેવાય. અને હું રબારીની માતા એવું પૂછું કે આ ચેહર અમે ઓળખાણ રાખજો, દરબારું તમારો ટોપો કરશે અને એક ગાયનું હવા ટોપું ભળાઈ જાય ને કુંવાસીનો કુકવો ન મટાડાવો, મારું નામ માતાના. આવું મારું નિશાન છે. અત્યારે બે ઘડી વેળા કહેતી છે, લ્યો રબારીઓ મજા, મારો રોમ નવઘણ ચિરાગ ખૂબ મજા કરશે. બોલો કકુ માની.